Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા છે સાડા દસ, પોણા અગિયાર. મીશુબેન, ગુડ મોર્નિંગ. Good morning. મીશુબેન સવાર સવારમાં રેડી થઈ ગયા છે, વહેલા નાસ્તો, નાહી ધોઈને તૈયાર થઈને આટોય પપ્પા મારીએ. કા મીશુ? મીશુ ક્યાં આટો મારવા ગઈ હતી? હા, અને હાલ બધા વહી ગયા છે વાડીએ, મોટા બા, દાદા, કાકી ને કાકા. અને હાલ અમે ઓલા બે મા દીકરી અને અમે બે મા દીકરી, અમે ચાર જ ઘરે છીએ. તો અમે ચાર જ ઘરે છીએ ખાલી આજે. તો આના પપ્પા પણ હાલ વૈયા ગયા છે એના કામે. હા, અને મારી મીશુબેન જોઈને કે હેઠા બેન બેઠા દોડ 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 દોડ. મીચુ, એ મીચુ, આઈ મારી સામું જોતો, આમ જો મારી સામું નાખોરા કેમ ઢહડવાના? મારી સામું જોતો, આ અહીંયા આ બાનત કરું, તું મને કહેતો નાખોરા કેમ ઢહડવાના? હે દીકો થાવું છે તો કે નહીં, નથી થવું. હાલો ભાઈ, દીકો નથી થવું મને મીશાનો. ઓલી વાસળી દીકો કરી આવું. કેમ નાખોરા ઢહડવાના મીશુ? પેલા કે નાખોરા કેમ ઢહડવાના? તો જાઓ, ચાલો હું જાઉં છું. સારું ચાલો ફ્રેન્ડ્સ, તેને હવે સાંભળી ગઈ છે વાસળી, એટલે કે છે અહીંયા લઈ જા. તો આપણે ત્યાં જવા નથી તો મીશુબેનને થોડું ખવડાવી લઈએ અને પછી રસોઈનો ટાઈમ થતો આવે છે એટલે રસોઈ પણ માંડી દઈએ. અને ઉપર કચરા પોતા આજે રહી ગયા છે. શૈલેષને થોડુંક બેટરીમાં પાણી પાણી નાખવું છે, એ કે આજ કચરા પોતા ન કરતી, થોડુંક કચરો વધશે અને કામે વધશે. એ કે કીધું કાંઈ વાંધો નહીં, આજ કચરા પોતા બાયા ડીલે કર્યા છે, બપોરે વાત જાય કચરા પોતા ઉપર. તો હવે હાલ મીશુબેનને થોડુંક ખવડાવી લઈને પછી પાછા આપણે મળશું. મીશુબેનને નખરા બહુ સરસ મજાના આવડી ગયા છે, પણ મીશુબેન હમણાં કરતા નથી. હા હા મીશુ નાખોરા ઢહડ ને બટા. સારું હાલો ફ્રેન્ડ્સ, અત્યારે નહીં કરે પછી કરે ને તમને વીડિયો બતાવીશ. તો સારું ચાલો મળીએ. અને અમારે ખૂબ વરસાદ અંધાર્યો છે હવે. હવે અત્યારમાં તો એક ઝાપટું આવી ગયું છે ધીમું ધીમું, હવે આવે તો હાસું, કારણ કે ગરમી એટલી થાય છે. તો સારું ચાલો પછી પાછા આપણે. હેલો ફ્રેન્ડ્સ, તો બહુ સારો વરસાદ આવવા મળ્યો છે અને વાસળી દોડવા મળી છે. આપણે વાસળીને બંધાય તો બાંધીએ આપણે. આમ જો વરસાદ સારો આવવા મળ્યો છે જો. ઓહો, બિચારી વાસળી મંડીશ ભાગવા. સારું ચાલો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં વાત નથી કરી, પહેલાં એ વાસળીનું કંઈક કરીએ. વરસાદની પલળશે નહીંતર. વરસાદ સારો શરૂ થઈ ગયો છે હરખાઈનો. સારું ચાલો મળીએ. ના લો વાંધો નહીં, નેવા હેઠળ ઊભી રહી ગઈ છે. હવે વરસાદ નહીં આવે એને, કારણ કે આમનો વરસાદ છે એટલે કદાચ વાસળીને અહીંયા આટલો બધો નહીં લાગે.
તો સારું ચાલો, જો પાછો વરસાદ લાગે ને તો વાસળીને છોડી આવી, કારણ કે હવે બહુ દોટવા શીખી ગઈ છે ને તે હાથમાં કોઈના રહેતી નથી, કાકા સિવાય કાકીના હાથમાંય ન રહે. એટલે કાકા હોય ને તો જ ફેરવા દેશે. પણ આ તો કદાચ મેં કીધું હું ટ્રાય કરું તો પલ્લે નહીં, પણ હવે નેવા હેઠે ઊભી રહી ગઈ છે એટલે વરસાદ નહીં લાગે. અને વરસાદ સારો આવવા મળે, જો ભૂંગળું શરૂ કરી દીધું પાણીનું, બાપ જાના. સારું ચાલો, આપણે હવે રસોઈનો ટાઈમ થતો હશે, સાડા અગિયાર થઈ ગયા છે ને મારે મીશો આમ પલ્લી ગયું હતું. કા મીશુ, ક્યાં ભપ થઈ ગયું તું? મીશુ ભપ ક્યાં થઈ ગયું તું? દડાઈ ગયું તું હાલતા હાલતા. હા, ક્યાં વરસાદ આવ્યો? વરસાદ ક્યાં આવ્યો? હા હા હા, માથામાં આવ્યો તો વરસાદ, નાવા ગયા હતા કા મીશુ? તો સેજ અહીં જો વાગી ગઈ કાકરી ટકામાં. સારું ચાલો મીશુ, આપણે અંદર વીએ જઈએ, વરસાદના આપણે બે પડી જઈશું લપસીને. હાલો હાલો હાલો, પછી માથે જઈએ. માથે જે આપણે કપડાં હુકાય છે પણ લેવા જાવ તો મીશુબેન ખબર ન રે, મીશુબેનને પડાઈ જ જાય, પણ ભલે પલ્લી જાતા. કા મીશુ? મા દીકરી જાત તોય પલ્લી જાય. કા મીશુ? વરસાદ આવ્યો, એ નાવા જવું છે. બોલો, નાવા ન જવાય કાના, પલ્લી જઈએ અને ન જવાય. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો વરસાદ તો સારો શરૂ થઈ ગયો છે, પણ મને લાગે રેડી આવીને વયો જશે. હાલો મીશુ, ટાટા ટાટા, પછી મળીએ. ચાલો ફ્રેન્ડ્સ.
ચાલો મિત્રો, તો બપોરા થઈ ગયેલા છે. તુલસી હવે મોર્નિંગ મોર્નિંગ કર્યું છે અને ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને અહીંયા અમારે જમવાનું આવી રહ્યું છે. તમને જરાક વરસાદ બતાવી દઉં. લા પણ એ હા, વરસે છે કે નથી વરસતો? દેખાય નહીં દેખાતો? આવો ઝરમર ઝરમર વરસે છે, બરોબર. હાલો હાલો, જમવા માટે આવી જાઓ. છાશ ને મુરબો ને શું કહેવાય,
કેરળા.
એરડા, બરોબર, અને રોટલી ને શાક. સારું હાલો, મિષ્ટુબેન સુઈ ગયા છે એટલે શાંતિ છે, બરોબર. સારું હાલો, મળીએ જમી કાઢી ને, બરોબર.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા છે સાત. આપણે ડાયરેક્ટ અત્યારે મળ્યા છે કારણ કે લાઇટ બાઇટ વહી ગઈ હતી, થોડાક મીસુબેનને બહાર રમાડતી હતી એટલા માટે. અને મીસુબેન જો ને અહીંયા જો ને તોફાન કરે, બપોરે પડી ગયા હતા ને તે ટકો રંગાઈ ગયો છે ને, તો જો કેવું થઈ ગયું છે. અને બપોરે રોતી હતી એટલે આપણે બહુ ઝાઝુ નથી મળ્યા, કારણ કે જાગીને એને જીભે દાંત ખૂતી ગયો છે ને તે બેન એને અડી અડીને રોતી હતી, આ હા હા અહીંયા મોઢું ફાડીને દેખાડતી હતી. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે હાલ બનાવવાની છે દાળ ઢોકળી. શૈલેષનો ઓર્ડર આવ્યો છે, દાળ ઢોકળી ખાવી છે. તો હાલ અત્યારે દાળ ઓરી છે, તો ચલો તમને વિડીયોમાં બતાવી દો. તો વિડીયોમાં બનાવી દો. તો તમને એમ થાય ડાયરેક્ટ સીધા જ આપણે સાંજે મળ્યા છીએ, પણ આજે થોડુંક તમને કીધું એમ મીશુ થોડુંક એ કરતી હતી એનામાંથી થોડુંક બહાર લઈ ગઈ આટો મારવા. દાળ બાફવા મૂકી દીધી છે. અહીંયા તીખી રોટલીનો લોટ બાંધાઈ ગયો છે, મરચાં, ટમેટા, લીંબુ ને બધું સમારાઈ ગયું છે. મીચુબેન ટમેટું ખાઈ લીધું છે એક. કા મીચુ? હા, મીચુ દાળ પીવાની? મીચુ દાળ પીવી છે? હા, હજી થાય છે, થાય છે, થાય છે. અને આમ જો એને મારું કામ કેટલું વધાર્યું, જબલાની કોથળી પાડી દીધી ને જબલા બધા બહાર કાઢી નાખ્યા. બોલો, હજી થાય છે. હં આ એમ. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, હજી દાળ ઢોકળી આપણે બનાવવાની બાકી છે. મીઠાઈ બહાર આવતી રહે. તો હાલ વાસળી બાસળી પણ અમારે બાર આટા મારે છે ને બપોરે સારો વરસાદ આવી ગયો તો બધું ભીનું ભીનું પાછું કરી નાખ્યું છે. ફૂકાઈ રહ્યું હતું ક્યાં. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આમ પપ્પા આવ્યા નથી, આવશે એટલે આપણે મળશું. હા હા, દાળ પીવીશ એટલે. તો સારું ચાલો, એ આવે એટલે આપણે.
ચાલો મિત્ર, વાગવા આવ્યા છે આઠ. મેન મિસ્ટુએ જે જે કરી લીધેલું છે અને આજે અમારું ફેવરેટ બનાવેલી છે દાળ ને ઢોકળી. મારી વાલી દાળ ઢોકળી બનાવેલી છે અને એક કંઈક બીજી પણ સરપ્રાઈઝ છે. એમાં દાળ ઢોકળી મારો અમારે દહીં હોય, ઝીણી સેવ પણ હોય અને ડુંગળી પણ હોય, બરોબર છે. તો અને કોકો બનાવ્યો છે, તો એ બી તમને હું બતાવીશ. મારી પાસે વસ્તુ તો મંગાવી છે, ચોકલેટ ને કંઈક કેવું કહેવાય કંઈ ખબર નહીં,
કસ્ટર્ડ પાવડર.
કંઈક પાવડર આવે, બરોબર છે. તો દૂધ ને એ બધી આઈટમ બનાવવાની હોય તો એ બી તમને આગળ અમને બતાવશું, બરોબર.
આજે
વિડીયોમાં બનાવી રહેજો. પહેલાં આપણે દાળ ઢોકળી ખાઈ લઈએ, બરોબર ને?
આઠ વાગી ગયા છે.
મિસ્ટુ ડાયરેક્ટ કાંટા તો મિસ્ટુ મિસ્ટુને તો દાળ જે નોર્મલ પ્લેન હોય ને, કોઈ મસાલા બસાલા વગરની, એ દાળ તો એને પહેલાં પાઈ દીધેલી તો હોય, દાળ ભાત હોય કે કોઈ પણ દાળ હોય એટલે એ તો એનો મારું ફિક્સ જ હોય, બરોબર છે.
દાળ સેહત માટે હાનિકારક નથી.
સારું હાલો તો બને રહો વિડીયોમાં, આગળ કન્ટિન્યુ વાળું પાણી કરી કરવી અને પછી મળીએ. આજે હારીડા જવાનો પ્લાન હતો પણ પછી કેન્સલ થયો. એક અમારા ગામમાં કોક પાડાપાણના વાલ્મીકી સમાજના છે ખબર ને, એની બુટી એક બેનની ખોવાઈ. અમારા ગામમાં એક અમારા સમાજના જડી હતી, એમ સોશિયલ મીડિયા મૂક્યું હતું કોઈની હોય તો નમૂનો લઈને આવે અને લઈ જાય એમ. એ ભાઈ સુરત વહી ગયેલા અને એ પાછા આવ્યા નમૂનો લઈને, પછી નમૂનો મેચ થયો એટલે એની જે કાંઈ પ્રોસેસ કરી કે ભાઈ મેચિંગ થાય છે અને એ સમયે કે તમે કીધું ક્યારે ખોવાણીથી ને આ લોકોને ક્યારે જડીથી, કેમ કે ખોવાણી પહેલાં નથી જડી ને તો તમારું ન હોય એમ. એટલે એ રીતનું બધું ત્યાં કલાક બેઠા અને નાનો માણસ હતો, બહુ નાનો માણસ હતો, બરોબર છે. તો એને એમની સોનાની બુટી હતી ને એના વાઈફની, એ એને પરત કરી દીધી.
હા,
તો એ માટે ભાઈ હાંજરા જવાનું નહીં એવું થયું. સારું હાલો તો મળીએ આગળ.
કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો, ભોજન લઈ લે, બરોબર ને? મળીએ પછી. માલો દીકલો ટકલો જેની ડાળ ભાઈ છે. હાલો હાલો, મળીએ. ચાલો મિત્રો, વાળું પાણી કરી લીધી છે ને હવે કંઈક કોકોનો કાર્યક્રમ હાલે છે,
એની તૈયારી હાલે છે. કાજુ બદામના કટકા કર્યા છે,
બરોબર છે. અને આ બેનને ચોકલેટ ખાય છે અને અમે કોઈ દિવસ ચોકલેટ ખવડાવતા નથી, પણ એની મમ્મીના કારણે આજે ચોકલેટ આવી છે, બરોબર. કોકો બનાવવાનો છે ને તો એને મમ્મી કે ચોકલેટ લેતા હોય તો લઈને આવ્યા છે, બરોબર છે. હવે કાજુ બદામ ને ચોકલેટ ને એ બધું નાખી અને કંઈક કોકો બનાવશે, બરોબર છે. હાલો હાલો, બતાવું તમને કોકો હમણાં તૈયાર થઈ ગયો જ છે, તમને ફર્સ્ટ ક્લાસ બતાવું, બરોબર.
બની ગયો છે. ખાલી ખાટો
એક વખત તો અમે બનાવ્યો હતો બા કાકી, એનો તમે વિડીયો બી જોયેલો છે તમે, હે ને, બરોબર છે.
હા,
અને બહુ બધાને મસ્ત લાગ્યો હતો, તો આજે પણ તુલસીને કંઈ ટેન્શન નથી કે કેવો લાગશે કે કેવો નહીં, મસ્ત જ લાગશે, બરોબર છે.
નકર હોય કે કેવો લાગશે.
હા, ઓલી વખતે પહેલી વખત ટ્રાય હતી એટલે એવું એવું કાંઈ તો જોખમ છે નહીં અમારી માટે, બરોબર.
હમ હવે મીશુબેન તાર ચોકલેટ દે હે નહીં મને.
સારો હાલો તો બની લો વિડીયોમાં બતાવું તમને આગળ. ચાલો મિત્રો, કોકો થઈ ગયો તૈયાર. કોકો આ પવાલીમાં છે એટલે સારો નહીં લાગે. ઓલી વખતે ડેકોરેશન બેકોરેશન હતું, અત્યારે કાજુ બદામને જે તમને બતાવ્યું હતું ને, ચોકલેટ કાજુ બદામ એ બધું વસ્તુ આમાં નાખી દીધી અને હવે આને ઠંડો કરવા માટે મૂકી દેવાનો છે, બરોબર. ઠંડો કરી અને પછી પીવાનું રહેશે, બરોબર છે. તો સારું, ચાલો હવે કોલ્ડ કોકો બની ગયેલો છે.
થોડોક સાખો તો
હાલો,
લે કાના તું સાઈ.
આમ તો બહુ ભાવે, બહુ ભાવે ને,
કા કેવો બન્યો?
બરોબર. રેડી રેડી. સારું હાલો મિત્રો, કાજુ બદામને એવું હજી આવ્યું નથી, તમારે નહીં પાછો ગ્લાસ ભરશે ને એટલે આવશે, બરોબર.
આવ નહીં, આવ નહીં.
આ પછી પાછું માંગે તો, પાછું માંગે તો.
હાલે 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 હાલે, પછી તો રાતે થઈ જાય.
હા, મજા આવી, મજા આવી
તો બહુ ભાવ છે કે તો મીશુ.
ના. હાલો હાલો મિત્રો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye. મારો દીકરો બાય કરે છે.